પોઈચાની નર્મદા નદીમાં સુરતથી આવેલા 8 પ્રવાસીઓ ડૂબી ગયા છે, જેમાંથી એક વ્યક્તિનો આબાદ બચાવ કરવામાં આવ્યો છે, જ્યારે 7 લોકોની શોધખોળ ચાલુ છે. પોઈચા નર્મદા નદીમાં નાહવા પડેલા 8 લોકો ડૂબી ગયા છે. સુરતના 8 પ્રવાસીઓ પોઈચા નર્મદા નદીમાં ડૂબતા ચકચાર મચી ગયો છે. મૂળ અમરેલી જિલ્લાના વતની, હાલ સુરત રહેતા હતા. તેમાં 3 નાના બાળકો સાથે 8 લોકો ડૂબ્યા છે. એક યુવકને સ્થાનિકોએ ડૂબતા બચાવ્યો છે. તો સુરત રહેતા 8 પ્રવાસીઓ પોઈચા ફરવા આવ્યા હતા. અમરેલી જિલ્લાના મૂળ વતની અને હાલ સુરત રહેતા પ્રવાસીઓ નદીમાં નાહવા પડતા પાણીમાં ગરકાવ થઈ ગયા છે. બચાવો બચાવોની બૂમો ઉઠતા સ્થાનિક નાવિકો પણ બચાવવા પાણીમાં કૂદ્યા હતા. કુલ 8 પ્રવાસીઓમાં 3 નાના બાળકો હતા. નદીમાં એક પછી એક તમામ 8 લોકો ડૂબવા લાગ્યા હતા, જે દરમિયાન બચાવની બચાવની બૂમો ઉઠતા સ્થાનિક નાવિકો બચાવવા પાણીમાં કૂદી પડ્યા હતા, જેમાં એક યુવકને સ્થાનિકોએ ડૂબતા આબાદ બચાવી લીધો હતો, જ્યારે અન્ય 7 હજુ પણ લાપતા છે, જેઓની શોધખોળ ચાલી રહી છે. આ ઘટનાની જાણ થતાં રાજપીપળા ટાઉન પોલીસ, રાજપીપળા નગરપાલિકાના ફાયર ફાઇટરો પોઈચા પહોંચી શોધખોળ હાથ ધરી છે.